સ્થાપત્યની અદ્ભુત કલાના પ્રતીક સમાન મોઢેરા સૂર્ય મંદિરના સાનિધ્યમાં ઉત્તરાધ્ય મહોત્સવ 2026નો ગરિમાપૂર્વક પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે દેશના ખૂણે ખૂણેથી આવેલા કલાકારોએ પોતાની કલા દ્વારા સ્થાપત્યની ભવ્યતામાં પ્રાણ પૂર્યા હતા. તો આવો માણીએ આ ઉત્સવની ખાસ ઝલક. મોઢેરા સૂર્ય મંદિરનું પ્રાંગણ આજે ઘૂંઘરૂના નાદ અને સૂરના તાલથી ગુંજી ઉઠ્યું છે. ગુજરાત સરકારના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજિત ઉત્તરાધ્ય મહોત્સવના પ્રથમ દિવસે કલાપ્રેમીઓનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. સૂર્ય મંદિરના ભવ્ય નૃત્ય મંડપની પૃષ્ઠભૂમિમાં જ્યારે કલાકારોએ મંચ પર કદમ મૂકતા ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય અને સાંસ્કૃતિક આભાથી ભરાઈ ગયું હતું. આ વર્ષના મહોત્સવમાં વિશેષ ટેકનોલોજી અને આધુનિક લાઇટિંગ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે સોલાર સિટી મોઢેરાની નવી ઓળખને વધુ ઉજાગર કરે છે. પ્રથમ દિવસે ભરતનાટ્યમ, કુચીપુડી, મણિપુરી જેવા નૃત્ય પ્રસ્તુતિએ દર્શકોને જકડી રાખ્યા હતા. આ મહોત્સવ આગામી દિવસોમાં પણ કલાના રસિકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. રાજ્ય સરકારે આ આયોજન દ્વારા નવી પેઢીને ભારતીય શાસ્ત્રીય કલા સાથે જોડવાનો સ્તુત્ય પ્રયાસ કર્યો છે.